લાદે છે રોડમાં.
સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદમાં પણ રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે. ત્યારે પડેલા દોઢ ઇંચ વરસાદ બાદ શહેરના ભક્તિ નંદન સર્કલથી ઉપાસના સર્કલ તરફ જવાના રસ્તે દસ ફૂટનો મસમોટો ભૂવો પડી ગયો હતો. આ ભૂવામાંથી નીચે ભૂગર્ભ ગટરના પાણી નજરે પડ્યા હતા. ભૂવો પડ્યાની જાણ થતા મનપાની ટીમે રસ્તો બંને તરફથી બંધ કરી દીધો હતો અને સમારકામ માટે કામ ચાલુ છે તેનું બોર્ડ છે તો મૂકી દીધું હતું, પરંતુ ભૂવો પડ્યાને ત્રણ દિવસ થવા છતાં આ ભૂવાની મરામતની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી નથી. ત્યારે કોઈ વાહન ચાલક આ ભૂવામાં ફસડાઈ જાય અને અકસ્માત થાય તે પહેલા આવા રસ્તાઓની મરામત તાકીદે થાય તેવી લોક માંગ ઉઠી છે. મનપાની ક્ષતિ સામે લોકોમાં રોષની લાગણી પણ જોવા મળે છે. સુરત.